અશ્વત્થામા ગયા તો ખરા, ક્રોધ શાંત ન થયો, અપમાન થયું ને ક્રોધ આવ્યો, પણ કઈ કરી શકે એમ હતા નહીં. અર્જુનનો દીકરો અભિમન્યુ, અભિમન્યુની પત્ની જેનું નામ છે ઉત્તરા, એના ઉદરમાં બાળક હતું. અભિમન્યુ મૃત્યુ પામ્યા. એ ગર્ભવતી ઉત્તરાને સામેથી આવતા જોયા રાજમહેલમાંથી. ઓ, આ પાંડવ કુળનો એક ઓર કુલદીપક, હજી એનો હજી વંશ જન્મ લેવાનો છે. કાલ સવારે બાળક જન્મે, એને ખબર પડે કે અમારા પાંચ પૂર્વજોને તલવારના ઝાટકાથી મારી નાખ્યા અશ્વત્થામાએ. આ બાળક મને જીવતો ન છોડે, મોટો થયા પછી લાવ એને મારી નાખો. આને બ્રહ્માસ્ત્ર ચડાવ્યું પાછું.
અરે બાપુ, અરે.
અદ્ભુત કથાઓ છે, અદ્ભુત કથાઓ છે. એ બ્રહ્માસ્ત્રને ઉત્તરા તરફ ફેંક્યું. ઉત્તરા એટલે અભિમન્યુના પત્ની, ભગવાનના પરમ ભક્ત. પાહી પાહી મહા યોગિન દેવ દેવ જગતપતે
નાન્યં ત્વદ્ભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર.
યત્ર મૃત્યુ પર. એ યોગેશ્વર કૃષ્ણ, રક પાહી મામ, રક્ષા કરો, મારી રક્ષા કરો. એ સમયે ભગવાન કૃષ્ણ એક નાનું એવું સ્વરૂપ લઈ ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કરે. એના ઉદરમાં બાળક જેનું નામ પરીક્ષિત પડવાનું છે. ભાગવતનો સાચો શ્રોતા પરીક્ષિત રાજા ઉત્તરાના ગર્ભમાં છે. પોતાના ચક્ર દ્વારા એની રક્ષા કરી. અર્જુનને કઈ બ્રહ્માસ્ત્રને પાછું વાળ્યું, ઉત્તરાના ગર્ભની રક્ષા કરી. અહીં મહાભારતમાં કૃષ્ણની ભૂમિકા પૂર્ણ થાય છે. હવે કૃષ્ણ હસ્તિનાપુરથી દ્વારિકામાં વિદાય થાય છે. પાંચેય પાંડવોની ક્ષમા માગી, ભાઈ હવે મારે જવું પડશે. પ્રેમથી ભેટ્યા છે બધા. કુંતામાને કૃષ્ણના ફઈ થાય સંબંધમાં, કુંતામાં પગે લાગ્યા, દ્વારકાધીશ ફઈબા રજા આપો, તમારા દીકરાને વિજય અપાવી દીધો છે મહાભારતમાં, હવે હું દ્વારકા જાઉં છું. માં કઈ માગવું છે, કઈ ઈચ્છા છે?
એક એક પાત્રો તો જુઓ તમે. આપણને કોઈ માગવાનું કે છે આજના સમયમાં આપણને ભગવાન માગવાનું કે, જોકે કોઈ દી કે જ નહીં, એવી ભૂલ કરે જ નહીં, પણ માનો કે ભગવાન આપણને માગવાનું કે તો આપણી પાસે આખું લિસ્ટ હોય હો. આજે કૃષ્ણએ કુંતા માને કીધું, માં કાંઈ માગવું છે? હા માગવું છે. પણ કૃષ્ણ આપીશ ને? હા માં, જે માગશો તે આપીશ, જોજો ફરી નહીં જતો. અરે ભાઈ માંગો તો સહી. અને કુંતા માએ માગ્યું, હે કૃષ્ણ, આ દુનિયાના જેટલા પણ દુઃખ હોય ને બધા મને આપી દે. આ દુનિયાના જેટલા દુઃખ હોય બધા મને આપી દે. એક ક્ષણ માટે તો ભગવાન પણ ધ્રુજી ગયા. માં દુઃખ માગો છો? હા, મને ખબર છે કાલ મારા દીકરાઓ સુખમાં આવશે ને તને ભૂલી જશે, દુઃખ હશે ને તો સતત અમે તને યાદ કરશું.